ગાંધીભૂમિ પોરબંદરમાં રખડતા ઢોરનો સળગતો પ્રશ્ન છે. પોરબંદર મહાનગરપાલિકા બની ગયા બાદ અનેક રજૂઆત બાદ ફરી રખડતા ઢોરને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી અને છેલ્લા દોઢેક માસમાં પોરબંદર મહાનગરપાલિકાએ 165 જેટલા આખલાઓ પકડ્યા. આખલા પકડ્યા બાદ ક્યાં રાખવામાં આવે છે, શું થાય છે તેમનું આજે તમને પોરબંદર ખબરના માધ્યમથી તમને દરેક વસ્તુ બતાવીએ. પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગોશાળા છે. ગોશાળાની અંદરનું ગોડાઉન છે, જ્યાં જે આખલાઓ છે, આખલાઓ માટે ઘાસચારો રાખવામાં આવ્યો છે. બહારના દ્રશ્યો પણ તમને બતાવી દઈએ કે બહાર કયા પ્રકારનું આખલાઓ કેવી રીતે રહે છે, કારણ કે છેલ્લા દોઢેક માસમાં મહાનગરપાલિકાએ ઝુંબેશ કરી 165 આખલાઓ જ પકડ્યા છે. અને હાલ હું જે સ્થળ ઉપર ઊભો છું આ પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગોશાળા છે. 400 જેટલા આખલાઓ અહીં રાખવામાં આવ્યા છે. પોરબંદર મહાનગરપાલિકાનું કહેવું છે કે દરરોજ 300થી 350 મણ જે ઘાસચારો આપવામાં આવે છે અને અહીં આખલાઓ માટે શેડની વ્યવસ્થા છે, તડકાના કારણે ત્યાં પણ રહી શકે છે, પાણીની વ્યવસ્થા છે અને જરૂરી જે ખોરાક આપવામાં આવે છે તેની વ્યવસ્થા છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ જે ઢોર છે કે પશુ છે, નંદી છે, તેને જે બારોબાર એઠવાડ ખાધો હોય, ઉપરાંત જે કોથળીઓ ખાતા હોય પ્લાસ્ટિક, તેના કારણે તેની ખોરાકીની પાચન શક્તિ હોય, પાચન શક્તિ નબળી થઈ, તેના કારણે અહીં નગરપાલિકાની ગૌશાળામાં આ આખલાઓ અને નંદીઓને પહેલાં તો ગોળનું પાણી આપવામાં આવે છે, ત્યારબાદ તેની પાચન શક્તિ સારી થાય છે અને અહીં ત્યારબાદ લીલું આપવામાં આવે છે. એટલે કે જે પશુઓ છે તેની સાર સંભાળ પોરબંદર મહાનગરપાલિકા રાખવામાં આવી રહી છે. પોરબંદર શહેરીજનોની માંગ છે કે આ રખડતા ઢોરને જે પકડવાની ઝુંબેશ છે તે સતત ચાલુ રાખવામાં આવે, કારણ કે દરરોજ નાના મોટા અકસ્માત થાય છે, તેમાં લોકો ઈજાગ્રસ્ત બને છે. તો ઘણા કિસ્સામાં એવું થાય છે કે વાહન અડફેટે પશુઓ પણ ઈજાગ્રસ્ત બને છે. જેથી રખડતા ઢોરને પકડવાની કામગીરી છે તે મહાનગરપાલિકા દ્વારા સતત ચાલુ રાખવામાં આવે તેવી લોક માંગ કરી રહ્યા છે. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.
મહાનગરપાલિકા વિસ્તારમાં જે રખડતા ઢોર છે એને પકડવા માટે કોર્પોરેશન દ્વારા ઝુંબેશપૂર્વક કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી આ રોજે રોજ જે રસ્તા પર રખડતા ઢોર પકડવામાં આવી રહ્યા છે, એ અંતર્ગત અંદાજે 200થી વધુ ઢોર તાજેતરમાં પકડવામાં આવેલા છે અને અમારી જે ઓડદર મુકામે જે ગૌશાળા છે ત્યાં મોકલી આપવામાં આવેલા છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા અંદાજે 400થી વધુ અત્યાર સુધીમાં ઢોર પકડી અને ત્યાં ઓડદર મુકામે રાખવામાં આવેલા છે. આ જે ઢોર રાખવામાં આવેલા છે એમને ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા છે, ત્યાં.
એમને રાખવા માટેનું એક મોટી કમ્પાઉન્ડ વોલ સાથેની ગૌશાળા જેવી વ્યવસ્થા છે. ત્યાં આ ઢોર છે એમને લીલું ઘાસચારો અને સૂકો ઘાસચારો પણ પ્રોવાઈડ કરવામાં આવી રહેલો છે. અને મારી ખાસ નગરપાલિકાના જે ઢોરની માલિકી ધરાવતા જે નાગરિકો છે એમને વિનંતી છે કે એમના દ્વારા જે ઢોર છે રોડ પર રખડતા રાખવામાં ન આવે અને રોડ પર બાંધવામાં પણ ન આવે અને પોતાની પ્રેમાઇસીસમાં એમને બાંધીને રાખવામાં આવે એ માટેની મારી ખાસ નમ્ર અપીલ છે.